શ્રાવણ માસના પ્રથમ સોમવારે વડોદરા નજીક આવેલા દેણા ગામમાં આવેલું પ્રાચીન શ્રી વ્યાસેશ્વર મહાદેવ મંદિરનો જાણીએ ઇતિહાસ. પવિત્ર શ્રાવણ માસ શરૂ થવાના આજે પ્રથમ સોમવારે વડોદરા શહેરના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. શ્રી વ્યાસેશ્વર મહાદેવ શિવાલય હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ભક્તજનો દ્વારા શિવલિંગને દૂધ, પાણી, બીલીપત્ર, ફૂલ પણ ચડાવવામાં આવ્યું હતું. સાથે સાથે ભક્તજનો દ્વારા ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ કરતા નજરે પડ્યા હતા. હિમાલય જગતનું છત છે, જેનું ઉત્તુંગ શિખર છે કૈલાશ, જ્યાં દેવાધિદેવ મહાદેવનો વાસ છે. સનાતન ધર્મના દેવી દેવતાઓના પવિત્ર ધામો પર્વત શિખરો પર આવેલા છે, એટલે શ્રદ્ધાના બળે શિખરો ચઢો ત્યારે દેવના દર્શનનું સુખ મળે. પરંતુ વડોદરાને અડીને આવેલા એક પ્રાચીન શિવાલયમાં ભગવાન શિવ જાણે કે પાતાળ લોકમાં વસે છે. અહીં મહાદેવને પૂજવા સીડી ચઢીને નહીં પણ ઉતરીને જવું પડે છે.
આ વ્યાસેશ્વર મંદિર છે, જે વેદ વ્યાસજીએ તપ કરેલું, આ સ્વયંભૂ છે. બહાર વિશ્વામિત્રી નદી કિનારો છે, જે વડોદરાથી દસ બાર કિલોમીટર દૂરના અંતરે છે. જે અહીંયા હજારો વર્ષ જૂના છે. બધું રિનોવેટ થયેલું છે. જે હરિશ્ચંદ્ર રાજા પણ આ જગ્યા પર આવી ગયેલા છે. શ્રાવણ માસમાં સવારે પાંચ વાગે મંદિરના દ્વાર ખુલી જાય છે. પછી આ પખાલ આરતી પૂજા થાય છે. દિવસે અભિષેક થાય છે, સાંજે શણગાર થાય છે ભગવાનનો, પછી આરતી થાય છે. અહીંયા ભક્તો માટે બધી જ વ્યવસ્થા પૂરેપૂરી છે. ઉપરથી ગંગાજળ પાણી ઉપરથી ચડાવે છે ભગવાનને, શિવજીને ચડે છે. સોમવાર માટે વધારે ભીડ રહે છે. આડે દિવસે બધા લોકો નીચે આવીને જ પૂજા કરી શકે છે.
વ્યાસેશ્વર મહાદેવના ચરણોમાં કોટી કોટી વંદન અને ભગવાન પરમાત્માની અસીમ કૃપા. પવિત્ર શ્રાવણ માસ છે અને શ્રાવણ માસની અંદર મહિમા શિવનો રહેલો છે. સૃષ્ટિમાં ભગવાન પરમાત્માએ વિશ્વ લેવલ, વિશ્વ સૃષ્ટિની અંદર ભગવાને જે સર્જન કર્યું છે, અનેક અનેક ભગવાન પરમાત્માને યજન, કીર્તન અને પૂજન કરવાની ભગવાન પરમાત્માના ઋષિઓ મુનિ અંતર્ગત દિવસો અંતર્ગત બધા બતાવ્યા છે. તો જોવા જાઓ તો શ્રાવણ માસની અંદર એક મહિનો ભગવાન શિવ અને શિવની ઉપાસના કરવાથી દરેકનું કલ્યાણ થતું હોય છે, કારણ કે સનાતન ધર્મની અંદર શિવ એટલે સર્વસ્વ છે. બધાને કદાચ દેવ કહી શકાય, પણ અને તો મહાદેવ કહેવાય. દેવોનો પણ દેવ એને મહાદેવ, જેનો પરિવાર પણ પૂજાય છે, જેનું સર્વસ્વ પૂજાય છે.
સૃષ્ટિની અંદર જેટલી પ્રકૃતિ છે એ એ દરેક પ્રકૃતિ ભગવાન શિવના અધીન છે અને એ શિવના અધીન એ પ્રકૃતિના પૂજન અર્ચન પણ કહેલા છે. તેવા સાનિધ્ય વ્યાસેશ્વર દેવતાના સાનિધ્યની અંદર સૌથી પહેલા તો મૂળ એવું છે કે આ જે અહીંયા શિવલિંગ છે એ જમીનમાંથી ઉત્પત્તિ થયેલી છે. પેલા ગાયો ચરાવતા હતા ગોવાળો, એમાંથી એક ગાય અચાનક ત્યાં આવીને એની દૂધની ધારા વહેતી હતી. ભક્ત મંડળ ભેગા થઈ બધું જોયું, ધીરે ધીરે ખાડો ખોડ્યો, આજુબાજુ જોયું તો પ્રત્યક્ષ અંદરથી વ્યાસેશ્વર ભગવાન પરમાત્માનું સુંદર શિવલિંગ ઉત્પન્ન થયું અને એના દર્શન કરી લોકો રાજી થયા. તે દિવસથી દરેક ભક્તો એના પૂજન અર્ચન કરતા આવ્યા છે અને દ્વાપરનું હોય, ત્રેતાનું હોય, કોઈને હજુ ખબર છે નહીં, પણ ગાયોનું જ્યારથી ચરણ હોય ત્યારથી આ શિવલિંગ અહીંયા છે એવું માનવામાં આવે છે. તેવા વ્યાસેશ્વર ભગવાન પરમાત્મા વિશ્વામિત્રીના નદીના કિનારે તેના ગામ પેલા બ્રાહ્મણોનું ગામ હતું અને અત્યારે પણ ભગવાનની કૃપાથી આ સાનિધ્યની અંદર શિવ ઉપાસના કરવા લોકો વડોદરા આજુબાજુના ગામડાના લોકો જેને પણ આ ખબર પડે લોકેશન તો તરત જ આવા સ્થળ પર આવી અને દર્શન કરતા હોય છે. બીજું કે જ્યારે જ્યારે તમે આ ગેટની અંદર પ્રવેશ કરશો ભગવાનના, પછી તમારું હૃદયનું પરિવર્તન ઓટોમેટિક થતું રહેશે. તમને એવું થાય અહીં આવ્યા પછી કદાચ પાંચ મિનિટની જગ્યાએ દસ મિનિટ હું બેસું પછી જઉં, એવું આ એક ચૈતન્ય પોઝિટિવ એનર્જીવાળું ભગવાન પરમાત્માનું સાનિધ્ય છે. સાવલીવાળા બાપજી, અનેક ઋષિઓ જેની કોઈ કલ્પના નથી એવા અલૌકિક પુરુષો આ જગ્યાએ પોતાનું અનુષ્ઠાન કરી પૂજન અર્ચન કર્યા છે. બાપજી રંગવતી બાપજી પણ આ જગ્યા પર આવ્યા છે, એમને પણ પૂજન અર્ચન કર્યા છે. આવી વિશિષ્ટ ઘણી ખરા ઋષિ મુનિઓ અહીંયા આ જગ્યા પર આવીને તપસ્યા કરી છે અને એ તપસ્યાના આધીન આજે પણ ભગવાન પરમાત્માનું સુંદર શ્રાવણ માસની અંદર યજન થઈ રહ્યું છે. બીજું કે અહીંયા દરેક પ્રકૃતિના વૃક્ષ છે. અત્યારે બીલી વૃક્ષ નીચે આપણે સાનિધ્યમાં બેઠા છીએ. યજ્ઞશાળા છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વેદ, એની વચ્ચે ત્રિલોકનો નાથ જગન્નાથ ભગવાન પરમાત્મા હર હર મહાદેવ. આજે આપણે જે સ્વરૂપ બનાવ્યું છે, જે સોમનાથમાં જ્યોતિર્લિંગ સ્વરૂપ છે, પ્રથમ જ્યોતિર્લિંગ સ્વરૂપ સોમનાથનું, એ જો સોમનાથ જ્યોતિર્લિંગ સ્વરૂપની અંદર દ્વાદશ જ્યોતિર્લિંગ સહિત ચિંતામણી પાથેશ્વર તથા શ્રીયંત્ર શક્તિ અને શિવનો સમન્વિત થઈ અને આજના સુંદર પહેલા સોમવારના દિવસે આપણે દરેક ભક્તોના સનાતન ધર્મને હૃદયમાં આસ્થા જાગે, હૃદયમાં પોતાની મનોકામના જાગે, કારણ કે હવે એક થવું બહુ જરૂરી છે. ધર્મ ખાલી ફૂલ અને ચોખા મૂકવા માટેનો નથી.
સાથે રહીને મદદ કરવા માટેનો ધર્મ છે. અને આ ધર્મમાં દરેકનો સાથ હશે અને સહકાર હશે તો આપણે જે યોગીથી ઋષિમુનિએ જે મહેનત કરી છે અને મહેનત કરીને જે કાસ્ટ જે દિશા પર જવું છે એ યોગ્ય દિશા આપણે પ્રાપ્ત કરી શકીશું. તો મારો પણ એક આ વિજ્ઞાન ક્ષેત્ર દ્વારા અને આ ટેકનોલોજી ક્ષેત્ર દ્વારા મારો એક અંદરનો હૃદયનો ભાવ છે કે આ મેસેજ દરેકને પહોંચે, હૃદયના ભાવ જાગે. ખાલી પૂજા પૂજા માટે નથી હોતી. પૂજાથી અત્યારે પણ ભક્તિ મંડળમાં દર શનિવારે સુંદરકાંડ પણ થતા હોય છે. દરેક લોકો પોતે સુંદરકાંડમાં જતા હોય છે અને સુંદરકાંડ કરી અને તે પાછું કેવું હોય છે, શનિવાર પૂરતું જ હોય છે. એવું નહીં, ભક્તિ દેવ દરેક દિવસ હોય છે. તમારી હૃદયની આસ્થા જગાવો. હિન્દુ ધર્મની, સનાતન ધર્મની જે મર્યાદા છે એ મર્યાદાને પણ સાચવો અને મર્યાદાને સાચવી અને આ ધર્મની અંદર આપણે આગળ વધીશું તો દરેકનો આપણો જય થશે, દરેકનું કલ્યાણ થશે, સનાતન ધર્મનું કલ્યાણ થશે, ભારત માતા ભારત માતા આપણા પર કૃપા કરશે. કારણ કે જેની ધરતી પર આપણે બિરાજમાન થયા છે, જેની ધરતી પર આપણે જન્મ લીધો છે અને એ જન્મનું ઋણ ચૂકવવા માટે તમે ને બધા આપણે ભેગા થયા છે. તો આવો સુંદર શ્રાવણ માસનો અવસર પ્રાપ્ત થયો, એમાં ભગવાન પરમાત્મા ચિંતામણી પાથેશ્વર એના દર્શન કરી લોકો પોતાની મનોકામના પૂર્ણ કરે છે. તો વડોદરાથી મનીષભાઈ શાસ્ત્રીજી મીડિયા દ્વારા એમને જે કંઈ મારી માહિતી લીધી એમના ચરણોમાં અર્પણ કરી અને મારા મહાદેવના ચરણોમાં મારી વાણીને અર્પણ કરી. સદાય ભગવાન દરેકનું કલ્યાણ કરે અને દરેક પર કૃપા કરે એવી મારી શુભકામના. હર હર મહાદેવ, હર હર મહાદેવ.